લાગી ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્યે નમાના જપ કરી જાઓ.
ઓમ ભૂઃ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ મહઃ ઓમ જનઃ ઓમ તપઃ ઓમ સત્યમ. હરિ ઓમ મા ગાયત્રી ત્રિષ્ટુપ જગત અનુષ્ટુપ પંક્ત્યા સહ.
પતિદેવને પહેરાવજો. પતિ ગયેલા દેવ. સુમૂર્તમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમારોગ્યમૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. તારાબલમ ચંદ્રબલમ તદેવ
વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપદે તે ત્રિયુગમ સ્મરામિ.
યત્ર યો પવિત્ર ચૈત્રમાસે સુવર્ણે શુક્લપક્ષે અષ્ટમ્યામ તિથૌ મંદવાસરા નિમિત્તાયમ તિથેર્નક્ષત્રદાવારો નક્ષત્રમ વિષ્ણુરેવ ચ.
યોગશ્ચ કરણીં ચૈવ સર્વં વિષ્ણુમયં જગત. જન્મતઃ આરભ્ય અદ્ય દિન પર્યંતમ કૃતસ્ય સર્વ પાપ ક્ષયાર્થમ ગૌ નિષ્ક્રયી ભૂતમ મનસો દિષ્ટમ દ્રવ્યમ આચાર્યાય દાસ્યે.
વશીકરણ પરાભવ સદભીષ્ટ સિદ્ધિ અર્થમ રાક્ષસ સ્વાપદ તસ્કર ભૂચર ખેચર જલચર પાશબંધન આદિ સર્વ ઉત્પાત વિધ્વંસનાર્થમ ભગવતી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી.
સમુદ્રાણી સર્વાણિ તીર્થાન્યાવાહ્ય કવચેન અવગુંડ્ય ધેનવામ અમૃતીકૃત્ય મત્સમુ દક્ષિણી યજુર્વેદાય નમઃ.
અમૃતિકૃત્ય પૂજયામિ. યજુર્વેદં પૂજયામિ.
પશ્ચિમે સામવેદાય નમઃ.
સામવેદં પૂજયામિ.
ગણાધિસેવિतं કપિત્તજંબો ફલચારુભક્ષણम्.
ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરપાદપંકજम्.
વિઘ્નહર્તા શ્રીમન્મહાગણાધિપતये નમઃ. પૂજાર્થે ધ્યાયામિ, ચિંતયામિ, સ્થાપયામિ.
ધ્યાયામિ. ગૌર્યై નમઃ.
ગૌરીવાય સ્થાપયામિ.
ઓમ પદ્માય નમઃ.
પદ્માય સ્થાપયામિ.
ઓમ શચ્યై નમઃ.
સજીવાય સ્થાપયામિ.
ઓમ
વિરાડ જાયત વિરાજો અધિપુરુષા.
સજાતો અદ્યવિતદ પશ્ચાદ ભૂમિમદો પુરઃ.
ઓમ ભગવાન ગણેશ અંબિકાય નમો નમઃ. ચડાઈ દેવાનું બંને બધા ભગવાન ઉપર મુખાંબુજીયો.
મુખાંબોજે આચમનીય જલમ સમર્પયામિ.
સ્ત્રોતસા.
સરસ્વતે તુ પંચદાસો દેશે ભવત્સરિતા પુરસ્તાદવત્ર દક્ષિણતા દોષોર્ધવાતદવત્તરાચરતમાં પાહિ પાહિ સમન્તાत् ત્વં વાङ्મસ્तं જન્મમાનંદમયतं બ્રહ્મતં સચ્ચિદાનંદાદિત્યસેतं પ્રત્યક્ષં બ્રહ્માસિतं જ્ઞાનમેદના સર્વં જગદિદં તત્તો જાયતે.
સર્વં જગદિદં તત્તસ્તુષ્ટ સર્વં જગદં તૈલં સર્વં જગદં તૈ પ્રતિદં ભૂમિરાપનલો નીલનભાતં ચત્વારી વાક્પદાનિ ગુણત્ર્યાતીતં દેહત્ર્યાતીતં કાલત્ર્યાતીતં હસ્તાત્ર્યાતીતં મૂલાધારસ્થિતો નિત્યં ત્વં શક્તિત્ર્યાત્મત્વં યોગિનો ધ્યાન
નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા.
ઓમ ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા.
આરતી શ્રી ગણેશ પધાર્યા.
ઉતારો આરતી શ્રી ગણેશ પધાર્યા.
માતા પાર્વતી સંગ શંકર પધાર્યા.
માતા પાર્વતી સંગ શંકર પધાર્યા.
ઝીણી ઝીણી ટોકલીએ મોતીડે વધાવ્યા રે.
અરે ઉતારો આરતી શ્રી ગણેશ પધાર્યા. ઉતારો આરતી શ્રી ગણેશ પધાર્યા.
ભોળા શંકર તાત જેના, સતી પાર્વતી માત જેન, કાર્તિકજીના ભ્રાતારે.
હે
તમારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
ખમ્મા ખમ્મા ઓ કુલદેવી માત મારી, હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે. નમો નમો ગ્રસેભ્યો ગ્રસપતિભ્યશ્ચ વો નમો નમો વિરૂપેભ્યો વિશ્વરૂપેભ્યશ્ચ વો નમઃ.
ઓમ સમખ્યે દેવ્યા ધિયા સંદક્ષિણયોરુચક્ષસા મામ
દક્ષિણયોરુચક્ષ મામ આયુઃ ભ્રમો કીર્મો અહં તવ વીરં વેદે યતવ દેવે સંદ્રસે.
દાવે ચક્ર મે વિષ્ણુર્ગોપા અદાભ્યાઃ.
અતો ધર્માણિ ધારયન્નાય
દે
પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં
નદીઓ ગિરિયાસન વિષ્ણુપદા.
પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં મસ્તુ.
પુષ્પાણિ બાંધો સંશ્રયમસ્તિ ભવંતો બ્રવંતો.
પુષ્પાણિ બાંધો સૌશ્રિયમસ્તુ.
તાંબુલાની બાંધો ઐશ્વર્યમસ્તિ ભવંતો બ્રવંતો.
તાંબુલાની.
મોટા મોટા બંગલાઓ, એક બંગલામાં બાર જણ રહી શકે એવા, પણ છતાંય બાપ બેટો જુદા રહે છે. શું કામ રહે છે? શાંતિ નથી. તો શાંતિ વગરનું જીવન બધું ગમે તેટલું સુખ હોય ને નકામું.
તો માને કહેવાનું કે કદાચ અમારા જીવનમાં સુખના સાધનો ઓછા હશે તો ચાલશે, પણ હે માં, તમે અમારા જીવનમાં શાંતિ આપો. પગે લાગો. શાંતિરસ્તો પુષ્ટિરસ્તો તુષ્ટિરસ્તો વૃદ્ધિરસ્તો.
અવિઘ્નમસ્તુ આયુષ્યમસ્તુ આરોગ્યમ શિવમ કર્માસ્તુ સગ્રસાધિ દેવતે પ્રિયતામં દુર્ગા પાંચાલ્યો પ્રિયગિનામ અગ્નિ દુર્ગા વિશ્વદેવામ ઓમ ઇન્દ્રસ્તુ પુણ્યાઃ
ઓમ પુનંતુ મા દેવ જનાઃ પુનંતુ મનસા ધિયઃ.
પુનંતુ વિશ્વા ભૂતાનિ જાતવેદઃ પુનીમાં તે પ્રદિશઃ સન્તુ વયં
ઓમ પંચનદ્યાઃ સરસ્વતે મયન્તિ સસ્રોતસા.
સરસ્વતીમપि સ્રોતસः સરસ્વતી તુ પંચદાસો દેશે ભવત્સરિતા.
વારા બધી બધાના વિડીયો લેજો ને. જમણો હાથ માથે બસ. ની અંદર તેત્રીસ કોટી દેવો સમાયેલા છે. તો તમારા ત્રણ પેઢીના પિતૃઓને યાદ કરો. તમારા મમ્મી પપ્પા, એમના માતા પિતા, એમના માતા પિતા અને એમના ચરણોમાં નમસ્કાર કરો. પિતૃભ્ય
સ્વદાયભ્યઃ સ્વદા નમઃ પિતામહેભ્યઃ સ્વદાયભ્યઃ સ્વદા નમઃ.
ખબર જ છે, પણ અંતકરણ શુદ્ધ રાખીને બેસો. દેવ ધ્યાન, ભગવાનની પૂજામાં બેઠા છે, આપણું મન પૂજનમાં રહેવું જોઈએ, આપણું ધ્યાન દેવમાં રહેવું જોઈએ. પૂજામાં બેસતા પહેલા અથવા બેઠા પછી એકે વાર જો બોલી જઈએ, યાર મારે તો આજે નોકરીમાં કપાત પગારે રજા મૂકવી પડી. અરે ભાઈ, એ ભગવાનની કૃપાથી તને નોકરી મળી હતી. બાર મહિને એક વાર કદાચ તારો પગાર કપાશે તો હું વાંધો? દેવા આયાંતો યાતુધારા અપયાંતો વિષ્ણુ દેવ બહુચરંબે.
યા
વિષ્ણવે નમઃ, બ્રહ્મણે નમઃ, રુદ્રાય નમઃ, વાસ્તુ પુરુષાય નમઃ. ભૂમિ
ઓમ અગ્નય નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ નિરૃતય નમઃ, ઓમ વરુણાય નમઃ.
બધા નવચંડી યજ્ઞમાં ગયેલા પણ હોય, બેઠેલા પણ હોય, પણ ઘણી વખત એવું બને કે આપણાને પૂરતું જ્ઞાન ના હોય કે નવચંડી એટલે શું. ઘણા લોકો એવું સમજે કે નવચંડી એટલે ખાલી અંબાજીની પૂજા, પણ અહીંયા આગળ ત્રિગુણાત્મિકા શક્તિની પૂજા કરવાની છે. મહાકાલી, મહાલક્ષ્મી અને મા સરસ્વતી. કારણ કે સારું જીવન જીવવા માટે ત્રણે ત્રણ શક્તિની કૃપા જોઈએ. પહેલાં પહેલું શું જોઈએ વડીલ? આપણે તાકાત જોઈએ.
લાખો કરોડોની સંપત્તિના ઢગલા હોય પણ તમે ખાઈ ના શકતો ખાઈ ના શકતા હોય, હાલી ચાલી શકતા ના હોય, બોલી શકતા ના હોય, એ સંપત્તિ આપણાને કોઈ આનંદ આપી શકે નહીં. એ આપનાર કોણ? તો માં કાલી છે. પછી દ્રવ્ય શક્તિની જરૂર પડે. એ આપણાને ખબર છે કે રૂપિયા વગર આજે કોઈ કોઈનું નથી, અને એટલી જ જરૂર માં સરસ્વતી. તાકાત ગમે એટલી હશે, રૂપિયા ગમે એટલા હશે, પણ જો બુદ્ધિનો છાંટો નહીં હોય તો બાપાએ ગમે એટલું આપ્યું હશે, દીકરા પૂરું કરી દેશે. દેવાનું ભગવતી પરમ્બિકાએ નમો નમઃ. સુપ્રતિષ્ઠિતા સીમાગા મંગલદાયક જટી જાગૃ જાગૃ જાગૃ. કરુણોહમિદારુ રત્નસુમાજતયુક્ત મનરોગમ
રત્નાલિને કપાટ વિશેષે અર્ઘ્યમિદં ત્રિપુરેશી દદામિ અર્ઘ્યમિદં ત્રિપુરેશી દદામિ.
સુગંધે વિમલ ગોજ્વલ દિવ્ય શરીરે.
યોગી મના સમસિદ્ધ જલેન આચમનામ ત્રિપુરેશી ગૃહાણમ આચમનામ ત્રિપુરેશી ગૃહાણમ.
દહીંના બેક્ટેરિયાની જરૂર છે, એટલે આપણે રોજ દહીં છાશ પણ ખાવું જોઈએ. આજે માણસને દૂધ દહીં ઘી ભાવતું નથી, ફેન્ટા કોકો કોલા થમ્સઅપ ભાવે છે, એટલે માણસ અલ્પ આયુષ્ય બની ગયો. બાકી સતયુગની અંદર માણસોનું આયુષ્ય એક લાખ વર્ષનું હતું. તમે કોઈ પણ શાસ્ત્રની કથા વાંચશો ને ત્યારે એવું આવશે કે અમુક ઋષિઓએ આટલા હજારો વર્ષો તપ કર્યું. જેમ જેમ યુગ બદલાયા એમ એમ એક એક મીંડું ઓછું થતું ગયું. ત્રેતા યુગના માણસનું આયુષ્ય દસ હજાર વર્ષનું હતું. દ્વાપર યુગનો માણસ થયો ત્યારે એક હજાર વર્ષના આયુષ્ય વાળા અને કળિયુગનું આયુષ્ય કેવલ સો વર્ષનું રહ્યું. અને તેમાંય સો સેન્ચુરી લોકો મારી શકતા નથી. કમ તો કે અમૃત આપણે છોડ્યું અને ઝેર પીવાનું ચાલુ. આપણા હિન્દુસ્તાનની અંદર એટલી બધી ખાવાની વસ્તુઓ છે, કેટલી જાતના કઠોળ છે, કેટલી જાતના અનાજ છે, કેટલી જાતના વનસ્પતિઓ છે, શાકભાજી છે, તો આપણે એ બધું બંધ કર્યું.
અને પશ્ચિમની સંસ્કૃતિને આપણા જીવનમાં ઉતારી. કેમ કે અમેરિકાના લોકો પીઝા ખાય તો આપણે કેમ ના ખાઈએ? એટલે એની પાસે ખાવાનું નથી એટલે સડેલી વસ્તુઓ ખાય છે. આપણી પાસે ફ્રેશ વસ્તુઓ છે. પણ આપણે પણ અમૃત પડતું મૂક્યું અને ઝેર ખાતા. એમની પાસે બીજું કોઈ છે જ નહીં, એટલે બિચારા શું કરે, ખાવું જ પડે એમને. આપણી પાસે રોજ નવું નવું ખાવાનું છે. ત્રીસ દિવસની તમે ત્રીસ વાનગીઓ બનાવી શકો. તો આ દૂધ, દહીં, ઘી, ખાંડ, મધ આ અમૃત જેવી વસ્તુઓ છે. અમૃતથી આપણે દેવોને સ્નાન કરાવીએ. ક્ષીરજોદ્ભુતમિદં મનોજ્ઞમ પ્રવિષ્ટવાહિની દુઃખિતાવિતંગ
શ્રીચંડિકે દિવ્યવીણાસનસ્તે હયગ્રીવા પરિગૃહ્યતાં ચ, હયગ્રીવા પરિગૃહ્યતાં ચ.
મદસ્નાनं સમર્પયામિ. બે વખત જલ ચડાવવાનું તદંતે
શુદ્ધોદકસ્નાनं શુદ્ધજલેન આચમનીય જલં સમર્પયામિ.
મારવરસિણી દુર્ધર દર્શિણી દુર્મુખમર્ષિણી હરસરતે ત્રિભુવન પોષિણી શંકર દોષિ કલ્મષમોષિણી ગોસરતે.
નરુતનિરોધે દિતિ સુરનૂરે દુર્વરદોરિણि સિંધુસુતે જય જય હે મહિષાસુરમર્દિनि રમ્યકપર શૈલસુતે વા રમ્યકપર્દિनि શૈલસુતે.
હે ઐ જગદંબ કદંબ વન પ્રિયવાસિની દોષિણી આચરતે શિખરી શિરોમણિ તુંગ હિમાલય શૃંગિણી ચાલય. સાક્ષીમાં સંબંધો થાય છે. બાપ બેટાના સંબંધો તો જે દિવસ જન્મ થયો ને ત્યારથી એનો દીકરો કહેવાય ને એનો બાપ કહેવાય. પતિ પત્ની સંબંધો બનાવવા. તમારી બાજુમાં બેસનારી તમારી પત્ની છે ને, જ્યારે નાની પાંચ વર્ષની દીકરી હશે ને ત્યારથી નાના નાના મોટા મોટા વ્રત કરતી હશે. એ દીકરીઓને ખબર પણ નથી કે પતિ શું, પત્ની શું, સધવા શું, વિધવા શું. પણ એ પાંચ વર્ષની નાની દીકરી તમે પૂછશો ને તારે શું થતા કે ના, મારે ગોરનું વ્રત છે, મારે જયા પાર્વતીનું વ્રત છે. એ વ્રત કરીને બદલામાં શું માંગે ખબર છે? મને નહીં પણ મને મળનાર મારો જે પતિ છે ને એનું તો આયુષ્યમાં મોટું આપશે. તે દિવસ બાકી એને ખબર પણ નથી કે મને મળનાર પતિ કોણ છે. એટલે સર્વશ્રેષ્ઠ સંબંધોમાંનો આ એક સંબંધ છે. એટલે પુરુષની પણ ફરજ બને છે. બધી ફરજો ખાલી સ્ત્રીની છે એવું નહીં કે જે સ્ત્રીથી જે સ્ત્રી રોજ ડગલે ને પગલે જેટલા મહાદેવ જેટલા માતા પાસે જાય ને એક જ વસ્તુ માંગે કે માં મારું સૌભાગ્ય અખંડ રાખજે. તો રોજ તમારા આયુષ્યની કામના કરનારી તમારી પત્ની હોય ને તો બને તો એ તમારી પત્નીને કોઈ દિવસ તમારા ઘરમાં રડાવી નહીં. આપણા શાસ્ત્રમાં લખ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જે ઘરની અંદર સ્ત્રીઓનું માન સન્માન હોય એ ઘરમાં દેવતાઓ વાસ કરે છે. બરાબર? એટલે સંબંધો ખાલી સ્ત્રીઓએ જ સાચવવાના એવું નહીં હો, આપણી પણ ફરજ બને છે. હવે પુષ્પ લઈ મા જગદંબાના ચરણોમાં ચડાવો.
નમઃ.
પાદો
પાદौ પૂજયામિ. હ્રીં મંગલાય નમઃ. ગુલ્ફौ પૂજયામિ. હ્રીં ભગવત્યે નમઃ. જંગે હ્રીં કૌમાર્યે નમઃ. જાનુની.
અર્થકલ્પમ દુગ્ધસુતાયતમન્ન વિશેષમ નિર્મૂલ દીપસહસ્રમ શ્રી ગુરુદેવી નિવેદનમ. જમણાથી જમાડજો.
હ્રીં પ્રાણાય નમઃ, હ્રીં અપાનાય નમઃ, હ્રીં વ્યાનાય નમઃ, હ્રીં ઉદાનાય નમઃ, હ્રીં સમાનાય નમઃ, હ્રીં પરબ્રહ્મણે પરમેશ્વર્યై નમઃ.
એક ચમચી જલ મૂકી દેવાનું, મધ્યે જલમ
સમર્પયામિ.
આગળ પધરાવ્યા. આ ફળોનો સ્વીકાર કરો, એના બદલામાં અમને પણ સારા સારા ફળ પ્રદાન કરજો.
કરો.
ગૃહસ્થાશ્રમની અંદર તમારે જે ફળ માંગવા હોય એ માતાજીને હૃદયપૂર્વક પગે લાગીને કહી દો કે આ ફળ તમે હવે અમને વહેલી તકે આપી દો. વિશેષાર્ઘ ફલમ સંપાદયામિ. નમસ્કરો.
નમન નમન નારાયણ અંબા.
બોલ શ્રી અંબે માત કી વેરાય માત.
ઓમ અદભ્યો નમઃ. ઓમ ધરાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ ઇન્દ્રાણ્યય નમઃ. ઓમ પ્રજાપતય નમઃ. ઓમ સર્પેભ્યો નમઃ. ઓમ બ્રહ્મણે નમઃ.
મુરારે ત્રિપુરંધકારે ભાનુ શશી ભૂમિ સુતો બુધસ્ત જોડી
સંગે રામ સદા ભૂત ટોળી.
બાલે તિલક કર્યો, કંઠે વિષ ધર્યો, અમૃત આપો.
દયા કરી દર્શન શિવ આપો. ઇદમિન્દ્રાય નમઃ.
ઓમ અગ્નયે સ્વાહા.
ઇદમગ્નયે નમઃ.
ઓમ સોમાય સ્વાહા.
ઇદં સોમાય નમઃ.
તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
હરે ઓમ ઇદં મે બ્રહ્મચક્ષત્રં જોભે શ્રીયમશ્નુતમ.
મય દેવા દદતુ શ્રિયમુત્તમાન તસ્યૈ તે સ્વાહા.
બોલ શ્રી મહાલક્ષ્મી.
માત ઉદયં ગુરુદાય કરતારા, ક્ષેમ કરતારા, શાંતિ કરતારા, પુષ્ટિ કરતારા, તુષ્ટિ કરતારા, નિર્વિઘ્ન કરતારા, કલ્યાણ કરતારા, સુખદા વરદો ભવત.
એક ચમચી જલ પકડવાનું. અનેન પૂજન પૂર્વક બલિદાનેન ઇન્દ્રાદિ દેવતા સહિત ગણપતિ આદ્યવૈત દેવતા
પ્રિયતાન્ન મમ.
ઓમ કાલે કાલે વજ્રેશ્વર લહદાય કૌશિકીરુદવિણાપ્યાયતમ ઇતિ દેવ્યા નિવેદ્ય.
એ સાઈડમાં મૂકો અને આ આ બાજુ થોડું મૂકી આપો આને. આ બરાબર. પાછળ નહીં જોવાનું. આ તલવાર થોડી ધોઈ નાખી આખા
સમુદ્રાદોર્મે મધુરમામોદા રદોપાગોસોરા સમામ્રતતવમાનટ.
ઘૃતસ્ય નામ ગુહ્યં જાદસ્તે જિહ્વા દેવાનાં મમૃતસ્ય નાભિઃ.
વયં નામ બબ્રવામ ઘૃતસ્યાસ્મિन् યજ્ઞે ધારયામ નમો ભે.
એકમોર્જકો સદક્રતો.
નેતા ષષ્ઠ સંહિતા સોરો અદ્ય સભરસો મારુતો જગ્ને અસ્મિन् વામિમં જજમાનંદે વિષ્ણવીશો માનુકીષ્ટાનો વર્તમાનો ભવન્તો.
ઇમગોસનમોર્જસ્વંદંધયા પ્રભીનમગ્રે શરીરસ્ય મધ્યે. નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતં નમઃ.
મહાલક્ષ્મી વિષ્ણુપત્ની
લક્ષ્મી પ્રચોદયાત.
યત્કર્મણા
હર ગંગા રે અંબે જય જય જગદંબે. માવતે નગરે સોળ સહસ્ર હેમા દયા કરો ગવરી અંબે મારો નથી કોઈ અંબિકા કુળ તો બચાવવા બાળને સિંહે ચડે આવજો, કુળ તો બચાવવા બાળને સિંહે ચડે આવજો. પુત્ર થાય તને માતા માતા કાયના, કુળ તો બચાવવા બાળને સિંહે ચડે આવજો, કુળ તો બચાવવા બાળને સિંહે ચડે આવ.
મુજને કોઈ તારા વિના જગતમાં જનેતા જગત જનની અંત વેળા આવજો.
સતગુરુ તારા ભરોસે એક તારો આસરો, કુળ તો બચાવવા બાળને મહેશ્વરે
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાत् કરોમિ યદ્ યत् સકलं પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. નર્મદે હર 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 નર્મદે હર. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. હરે નમઃ. હરે નમઃ. હર હર મહાદેવ.